Panchmahal Police Range I G P Shri R V Asare સાહેબ અને એસપી શ્રી હરીશ દુધાત સાહેબ પંચમહાલનાઓની સૂચના મુજબ એસઓજી અને સ્થાનિક પોલીસના અધિકારીઓ પંચમહાલ જિલ્લામાં આગામી ગણેશ વિસર્જનના બંદોબસ્ત અનુસંધાને વાહન ચેકિંગમાં હતા. દરમિયાન ગઈકાલના રોજ ખાનગી બાતમીથી બાતમી હકીકત મળતા પોલીસ ઇન્સ્પેક્ટર જેવી પટેલ અને એસઓજીના પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી ગોહિલ અને તેમની ટીમો સાથે એક બોલેરો વાહનમાં નાર્કોટિક્સ પદાર્થ લઈને નીકળનાર છે, તે આધારે અભરામના ચોકડી પાસે વોચ કરતા સદર વાહન આવતા ચેક કરતા સદર વાહનમાંથી પ્લાસ્ટિકના કુલ નેવું જેટલા ઠેલામાં કેપ્સિકમ મરચાં ભરેલા જણાઈ આવેલ, જે ખોલ્યા બાદ નીચે જોતા તેમાંથી પોસ્ટ ડોડાનો કુલ આઠસો ને વીસ કિલો ઉપરાંતનો જથ્થો મળી આવેલ, જે ગણતરી કરતાં રૂપિયા ચોવીસ લાખ ઉપરાંતની કિંમતનો થાય છે. જે બાબતે એફએસએલની કાર્યવાહી અને વિગતવારનું જે કાયદેસરની કાર્યવાહી કરી અને સદર બોલેરો વાહનના ચાલક અને તેની સાથેના ઈસમ વિરુદ્ધમાં એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધવામાં આવેલ છે અને આગળની વધારે તપાસ ચાલુ છે. જથ્થો હાલમાં મધ્યપ્રદેશથી રાજસ્થાનના સાચોર તરફ લઈ જતા હોવાનું જણાઈ આવેલ છે, પરંતુ તપાસના અંતે ખરેખર શું હતું એ વિગત જાણવા મળી છે.